હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. વાગી રહ્યા છે અત્યારે સવારના, મને કંઈ ખબર નથી, લગભગ અગિયાર જેવું થયું હશે, કારણ કે આજે આખો દિવસ કામમાં હતા ને કામ પતાવીને ફટાફટ હું આવી ગઈ છું અત્યારે કલીકુંડ. આયા છીએ આપણે ગેરેજે. એક્ટિવાનું કંઈ નથી હો ભાઈ, એ પહેલા તમને જણાવી દઉં આપણે કેમ આયા છીએ ને એ બતાવો. હાલો, અહીંયા નખાવાનો છે હુક. કેટલાય ટાઈમથી આપણે આ લક્ષુ ને શિવબા માટે છે ને સીટ મંગાવી હતી ઓનલાઈન, પણ મેળ આવતો નતો. હવે આ હુક લાગી જાય અને કદાચ સેટ થઈ જાય તો આ સીટ આપણે લગાવવાની જ નહીં. હવે બનતું એવું કે ક્યાંક જવું હોય ને તો બધાને સાથે જવાનું થાય, અને હમણાં છે ને આપણી પાસે કઈ ગાડી છે નહીં, હોય એ ભાઈ લઈને ગયો છે, એટલે એ આવે ત્યારે જ ક્યાંક, જો કે અમે ગોઠવીએ છીએ દેવું કે એવી જગ્યાએ જવાનું હોય ને તો એ આવે ત્યારે જ જઈએ, પણ ઇનકેસ ક્યારેક એવું બને કે ભાઈ હું, મમ્મી, લક્ષ્મણ એવું બધાય જોડે હોય એમ, તો ભાઈ બહુ તકલીફ પડી જાય, કારણ કે એક્ટિવા આપણું નાનું, ચાર ચાર જણા, અને એમાંય અમારે તો છે ને લક્ષુભાઈને એકદમ સ્પેશિયલ સીટ જોઈએ એને, એટલે ઘણા ટાઈમથી ઓનલાઈન આપણે મંગાવી હતી, પણ જો અત્યારે હવે ફિટ થાય છે, કારણ કે કહેવાય ને મુહૂર્ત જ આવતું નહોતું એને ફિટ કરવાનું, અને ફાઇનલી આજે મમ્મીએ યાદ કર્યું ને તો મેં કીધું ચલો કરાય જ લઈએ, એટલે અમે થોડી વસ્તુ લેવા માટે અને આ કામ માટે આવ્યા છીએ અત્યારે કલીકુંડ. બસ થઈ જાય ને આજે તો સારું. ફાઇનલી હુક લાગી ગયો, અને આમાં આમાં લગાવ દો હુક, આ છે ને એમાં. ઓકે, થઈ ગયું રેડી. જો ફેમિલી આ રીતે છે, આપણે અહીંયાથી આ નામ કરી દેવાનું, સ્ટેન્ડ આપ્યું છે એટલે વાંધો નહીં આવે. લાગી તો ગઈ હો ભાઈ. ઓકે, હવે માહુ હાલો ત્યારે. હા, ઓનલાઈન મંગાવી હતી. અહીંયા સામેની જે જો તમને દેખાતી હશે ગાડી છે, એમાં બે મારી બેટા નેણિયામાં લક્ષુન શિવ જેવા ટાટા ટાટા કરે. ટાટા ત્રણ ત્રણ છે લ્યા, એને મજા આવી જાય કોક આવું સામે કે વાળું મળી જાય ને તો. શું લાવો?
ચાવી.
હાય, કેમ શું કામ છે? એટલે અહીં પ્રેમ ઉભરાણો છો આજે અમાર ફેમિલી, સી ખબર કેમ ગરજ નો, રાઈટ. જો ગરજ નો મમ્મી કે છે ગરજ નો, સાચી વાત છે મમ્મી, એવું જ છે, બધાને ગરજ હોય ને તો જ મને બોલાવે, બાકી તો કોણ બાબા કઈ ખબર જ નહીં પડતી.
ચાવી દો. One, two, three.
ઓય બાપા, શિવ બાબાના પાડી ના દેતા.
ચાવી દો.
કેમ શું કામ છે? શું કામ શું છે? પણ
માં સીટ લગાવી દીધી.
શું સીટ લગાવી છે? સીટ નથી પણ. ઓય બાપા, ફેમિલી મને પેટમાં દુખવા માંડ્યું હો ભાઈ.
હજુ એક વાર.
ના હો, મારે જમવાનું બાકી છે, સવારનું સવારનું કઈ ખાધું નથી, મને લાગી છે ભૂખ. જો ને આ, જો ને એ માં આ પાડશે, ઊભી થા. ના નહીં, ઊભી થઈ જા. ચલ, ઓલો ગયો બાર, શું કરસ જોઈએ. ચલ ફેમિલી.
ફેમિલી.
આ દબાઈ.
હા, દબાઈ કે સીટ નહીં ખુલતી.
કેવડી ખુલે લ્યા?
તને ખબર નથી ડીકી કેમ ખુલે. અરે અરે
કેવડી ખુલે? દબાઈ. અરે એ દબાઈ.
જો માર બેટા બે.
અરે એ દબાઈ.
અરે એવું ના હોય, આમ ફેરવ ચાવી, હજુ આ બાજુ ફેરવ, મારી બાજુ ફેરવ, ફેરવ મારી બાજુ, ચાવી અંદર અંદર. અરે ફેમિલી બે મારી બેટા છે ને જબરા હેરાન કરે. લાવ, આમ અંદર કરવાની અને પછી આમ કરવાની.
ઓ સોરી.
હવે કરો, દબાવ, હવે ખોલ, ચલો
ये सीट नहीं है.
કર બંધ હવે.
મન અહીંયા ભરાવાનું હોય. અરે રેવા દે.
એ જો આપી દીધી, પણ રહેવા દો ને, તમને ના ફાવે તો. એ મમ્મી જો લઈને આયા છે રોટલી કરતા કરતા.
પણ આયા ને.
ખસ આગી જા, પણ હું કરી દઉં છું આમ, ખસ ને ભાઈ. અરે રે દોડ્યા બે. આ હુક છે ને આપણે અહીંયા આમાં લગાવવાનો પેલા, બરોબર? આવી રીતે લગાયો, પછી અહીંયા નીચે જો આ છે ને એ આપણે અહીંયા આમ સીધું કરી દેવાનું, એકદમ વચ્ચો વચ. થઈ ગઈ હવે સીટ કમ્પ્લીટ. બેઠો બેસીને જોઈએ કે શિવબા ક્યાં બેઠા આમ જો.
એ લાઈ લાઈ કરો. નહીં પડે ને, હેઠું નહીં પડે ને
હે હેઠું ના પડે, પણ તું ના હમાય, એ નાના છોકરાની છે બેન.
નકર ટાંટિયા ભાગી જશે. એ આગી કર.
હારું ને ભાગી જાય તો ભાઈ, નિરાજ શાંતિથી બેહોશ કર.
લે ગાડી જો હલાઈ દીધી પા.
આજો ને આજો ને. હા હા શિવબા ફોન પડે તો હમણાં.
પુરજીંગલાલા
ઝીંગાલાલા તું હમાતોય નથી, હવે મોટો થઈ ગયો.
બે ભાઈ.
હા હવે શાંતિ, ક્યાંય જવાનું હોય ત્યારે શાંતિ, નહીતર આ છે ને ભાઈ કે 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 કરતો હોય નકરો.
એરોપ્લેન ગયું.
મારી સીટ, મારી સીટ.
એરોપ્લેન ગયું.
એરોપ્લેન તો જાય ના આવે. હાલો હવે મારે જમવા બેસવું છે, તમે બધા જમી લીધું.
મજા મજા આવે.
આ ઓલો ઉભો જ નહીં થાય ફેમિલી, આમ જો બેઠો ને બેઠો. આજના બપોરના જમવામાં અત્યારે બન્યું છે આપણું ફેવરિટ શાક, એટલે કે ટિંડોળાનું શાક. જો મને તો બહુ જ ભાવે. હવે એમાં એવું છે, મમ્મી એને એમને રોટલી બનાવી હતી, પણ મને છે ને ભાખરી વધારે ભાવે, એટલે મમ્મીએ મારા માટે સ્પેશિયલ અત્યારે ભાખરી બનાવી છે. સાથે આપણે લેવાનો છે અત્યારે જો આ બાફલો, કેરીના, કાચી કેરીનો. તને ખબર છે બાફલો શેનો બને? કાચી કેરીનો બાફલો બને. તે જમી લીધું? મારી બેટા બધાએ જમી લીધું.
તમે એક જ પણ બાકી રહ્યા હતા, ઓલા લોકો જોડે બહાર ગયા હતા એટલે.
ઓકે, એવું છે એમ ને. તો થોડોક આપણે આ બાફલો લઈ લઈએ, પછી આપણે જો ટીંડોળાનું શાક ને ભાખરી સાથે અને પ્લસ છાશ, મારા માટે છાશ બાકી જ લઈ આવજો. અહીંયા જો શ્રીખંડ છે, ડબલું પૂરું કરી દીધું. આમ જો આ બધાએ કઈ રહેવા જ ના દીધું મારી માટે તો, જો કે મને ભાવતોય નથી.
નહીં ભાવતું મને, ના મજા આવે. સવારે હું નાસ્તો કરતી નથી અને જો કે આમ તો કરતા જ નથી, સ્કૂલે હતા ત્યારે દસ વાગે કંઈક નાસ્તો કરતા, બાકી અત્યારે તો કંઈ જરાય કરતી નથી, ઘરે છું ને તોય. એટલે હવે છે ને લાગી ગઈ છે મને ભૂખ, હવે નથી રહેવાતું, એટલે હવે આપણે બેસી જઈએ જમવા.
ઓ દીકરી, ઓ દીકરી, થોડા ઘરે કપડા ધો દે, થોડા કપડા ધો દે ઉનાળાના.
શિવબા આયા. હે ડોશી, ડોશીમાં થોડા વધારે પડતા ઉંમર વાળા થઈ ગયા ફેમિલી, એટલે મને એમનો અવાજ સંભળાતો નથી શું કે છે.
અલા દીકરી, હું એમ કહું છું કે થોડાક ઉનાળાના કપડા આપી દે ને,
ઉનાળાના કપડા ચા લેવા જવા?
આપી દે રે બધા.
ટી શર્ટ, ડોશીમાં ટી શર્ટ પહેરશો તમે? ડોશીમાં તો હાડી પહેરાય, ટી શર્ટ ના પહેરાય. આ તમે અત્યારે ટી શર્ટ પહેરી છે જો. જા સાના માના, આવા નવા ખેલ કરતી હોય કા. ફેમિલી, બહુ કિંમતી વસ્તુ બનવા જઈ રહી છે અમારા ઘરમાં. લક્ષુભાઈ અગાઉથી બતાવી દે, નહીં બતાવવાનું લક્ષુ. અને શિવબા આમ જો આટલી બધી ખાંડમાં પાણી નાખી રહ્યા છે. એ હાથ ના લેવાય બેન ભાઈ, એમાં પછી હાથ ના લગાવવાનો હોય.
તો બીજું ભર લઈએ ત્યાં સુધી.
એ બીજું ભરી લઈએ ત્યાં સુધી આપણે આપણું કામ કરીએ. ભાઈ આમ આગા જાવ ને, અમારે તો બધા શેફ બની જાય.
ગુલાબ
શિવબાથી રાહ નથી જોવાતી એટલા માટે બેનની ફરમાઈશ હતી એટલે આપણે બનાવીએ છીએ. હવે આના ઉપરથી તમને ખ્યાલ આવી ગયો હશે શું બનાવીએ છીએ.
ગુલાબ
ગુલાબ ગુલાબ છે અમારા મસ્ત મજાના જાંબુ.
જાંબુ બે આ બાબા.
જો બની ગયા છે આપણા સરસ મજાના ગુલાબ જાંબુ. તળીને સીધા મમ્મીએ ચાસણી રેડી કરીને રાખી હતી, એમાં નાખી દીધા. કા મમ્મી? અને ઓલી જો ઊંચી થઈ થઈને જોવે,
એના મોઢામાં પાણી આવતું હશે,
મોઢામાં પાણી આવે છે શિવબાના. એ મોટા મોટા શિવ, મોટા મોટા આમ તો પાણી ફૂલ્યા ફૂલ્યા.
રહેવાતું હશે. શિવ ફૂલ્યા ફૂલ્યા
હજુ તો શિવબા હજુ મસ્ત ફૂલશે હો. અને અમારા લક્ષુભાઈ તો હજુ રૂમમાં જ. કા મમ્મી? તો શિવબા એક કામ કર, આમ જો, આમ જો મોઢું એટલું બધું નથી.
ગોળ લાલ પડી ગઈ.
શિવબા આમ જો, સાંભળ, ફેમિલીને કહી દે જેને જેને ગુલાબજાંબુ ખાવા હોય એ શું કરે? ચેનલને
સબસ્ક્રાઇબ કરે.
શિવ પાછળ કરશે,
શિવબા પાર્સલ કરશે એમ શિવ?
જેનું નામ આવશે એનું.
હા, તો કોમેન્ટ કરજો સબસ્ક્રાઇબ કરીને, એના ઘરે પાર્સલ આવી જશે.
આવી જશે.